પાણી ના આવે તો સરકારની જવાબદારી, સરકારને પાણી આલવું પડે.
હા હા
અમારા અહીંયા ધારાસભ્ય હરૂપજી છે, એની હરૂપજી વતી એની ઘણી બધી મહેનત કરી હતી અને હરૂપજીને પણ અમે રજૂઆત કરશે અને કરેલ છે.
હા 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 હા.
પાણી આલે તો સારું કહેવાય.
પાકને પાણીની.
પાકને તો પૂરેપૂરું નુકસાન છે. બાજરી હાલ પાકવા આવી છે, હવે 15-20 દિવસ પાણી છોડે તો કમ્પ્લીટ પાક લઈ શકાય એમ છે.
હમ.
સરકાર તો પાણી હાલે ના બારી પકવે તો સારી વાત છે ને કે પૂરો માલનો ને માણસનો બધો મરો.
હા, બરાબર છે. મેઇન કેનાલ મિત્રો, અને મેઇન કેનાલની અત્યારે સપાટી લગભગ 50% કરતાં વધારે છે અને તમે જોઈ શકો છો અત્યારે અહીંથી જે minor canal Mera side minor canal જાય છે તે પાણી બંધ છે અને આ છે મેઇન કેનાલ કે કચ્છથી આવતી રાજસ્થાન તરફની મેઇન કેનાલ 50% કરતાં વધારે જળની સપાટી છે, છતાં અત્યારે ખેડૂતોને પાણી નથી મળી રહ્યું. નમસ્કાર મિત્રો, હું છું ભરત ચૌધરીને ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ત્યારે એકચ્યુઅલી હું મેરા માઇનોર કેનાલ કે જ્યાં મેરાથી માઇનોર કેનાલ જઈ રહી છે ત્યાં ઊભો છું અને અત્યારે ફરીથી માઇનોર કેનાલનું પાણી બંધ કરી દેવાયું છે. અહીંથી મેઇન કેનાલ અહીંથી 1.5-2 કિલોમીટર જેવી છે. મિત્રો, તમે મારી પાછળ જોઈ શકો છો, પાણી અત્યારે કેનાલમાં નથી. 2 દિવસથી આ પાણી બંધ કરી દેવાયું છે, સ્થગિત કરી દેવાયું છે. 8 દિવસ પહેલાં ચાલુ હતું અને અત્યારે ફરી બંધ કરી દેવાયું છે. ખેડૂતોને વળી પાછો મોટો ચિંતાનો વિષય થયો છે, કારણ કે પીવા માટે અત્યારે પાણી નથી મળી રહ્યું. ખેડૂતોને પાક સુકાઈ રહ્યો છે. સાથીઓ, મેરા ગામના કેટલાક ખેડૂતો મારી સાથે વાતચીત કરવાના છે. હું તમને વાતચીત કરાવવાનો અત્યારે તારીખ છે 27. ખેડૂતો સાથે થોડી વાતચીત કરાવવાનો છે, મારી સાથે જોડાયેલા રહો. અમે ખેડૂતો સાથે સીધી તમને વાત કરાવીએ. શું છે એમની સમસ્યાઓ?
હાલ કેનાલમાં પાણી બંધ થયું છે. વસ્તીને બધાને ખેડૂતોને બાજરી, ઘાસ એ બધું પાવલ છે અને પાણી ઢોરાને પીવાની ઘણી તકલીફ પડે છે અને ખૂબ બધું નુકસાન છે.
હા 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 હા.
પાણી આવે તો સારું, પશુ પંખી પાલ એમ.
કેટલા દિવસથી પાણી બંધ છે આર્યું?
પાણી આજે 3 દિવસ છે બંધ છે, 3 દિવસ.
3 દિવસથી. અને કેટલા દિવસ ચાલુ વધે? કેટલા દિવસ ચાલુ હતું?
11-12 દાડા, 11-12 દાડા.
11-12 દાડા. હા, ક્યારે હવે આવશે એવું કોઈ નક્કી નથી.
હવે કોઈ આ સરકારનું નક્કી
તમે આમાં કોને દોષિત ગણો છો પાણી નથી આપતા?
સરકારને
પાણી ના આવે તો સરકારની જવાબદારી, સરકારને પાણી આલવું પડે.
હા હા
અમારા અહીંયા ધારાસભ્ય હરૂપજી છે, એની હરૂપજી વતી એની ઘણી બધી મહેનત કરી હતી અને હરૂપજીને પણ અમે રજૂઆત કરશે અને કરેલ છે.
હા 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 હા
પાણી આલે તો સારું કહેવાય.
હા.
આ બધા પાવા
સરકાર પાસે તમારે મેઇન માંગ શું છે અત્યારે? અત્યારે શું માંગ છે?
અત્યારે
પાણીની.
પાણીની?
પાણી આ બધા આરે ને આ વાળા આ પશુ બધા ટંકર લાવી લાવીને પાવે.
હા હા, બરાબર.
અત્યારે અમારે વેજપુર શાખામાં પાણી નથી.
હમ હમ.
અમને 15 દિવસનું કહીને અઠવાડિયું પાણી આપ્યું છે.
હા હા.
અમારા આના સ્થાનિક ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે એમણે અમને કીધેલું હતું કે તમને એક મહિનો પાણી આપશે, પણ પાણી આપતા નથી.
હા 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 નથી આપતા.
આ સરકાર છે અત્યારે હાલમાં લોકોને ખોટા લકામાં સાવરે છે અને મિલીભગત છે.
હમ હમ હા હા હા
હા, અત્યારે એટલે મહેરબાની કરીને જો અત્યારે પાણી આપે તો ખેડૂતોને સારામાં સારું રહે.
હા.
એટલે ઘાસ પશુ બધાય મરવાને આરે છે.
અત્યારે પાણી પશુઓ માટે કોઈ પીવા માટે નથી.
આ પીવા માટે પાણી નથી હતા અત્યારે હાલમાં પશુ માટે.
ઓકે ઓકે હા, મેઇન સરકાર પાસે તમારે.
બરાબર, એવી અમારી પાણીની માગણી છે અને સરકારને પણ અમારી અપીલ છે એમ કે પાણી આપે એમને વહેલો વહેલો વહેલો.
હા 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 કયું ગામ છે ભાઈ?
મીરા.
હા, તમારું નામ શું?
ઠાકોર બાલાજી અમરતજી.
અત્યારે કેનાલમાં કેટલા દિવસથી પાણી બંધ છે
પાણી 2 દિવસથી બંધ થઈ ગયું કેનાલમાં.
અને શું શું સમસ્યાઓ છે અત્યારે તમારે?
સમસ્યાઓ હાલ તો પાક બધો બળેરો છે, ઘાસચારા માટે તકલીફ ખેડૂતોને અને પાણીના કુંડિયામાં ટંકર રેડાવવા પડે, પૈસા આલી આલીને ઘણી તકલીફ પડે રહી કોણ હાલ તો.
કેટલું દૂરથી પાણી લાવવું પડે
2-2 કિલોમીટર દૂરથી પાણી લાવવું પડે અથવા ટંકરના 800-800 રૂપિયા લે, એ કુંડીમાં રેડાવા તાર ઢોરા પાણી પીએ, બા એટલી બધી સમસ્યા છે હાલ તો પાણીની.
અને પાકને પાણીની?
પાકને તો પૂરેપૂરું નુકસાન છે. બાજરી હાલ પાકવા આવી છે, હવે 15-20 દિવસ પાણી છોડે તો કમ્પ્લીટ પાક લઈ શકાય એમ છે.
સરકાર પાસે અત્યારે શું માંગણી તમારી?
સરકાર પાસે 15-20 દિવસ પાણી છોડે કેનાલમાં તો ખેડૂતોની બધાને એવી વિનંતી છે કે પાણી કેનાલમાં આવે તો સારું રહે, ઘાસચારા માટે પશુપાલકોને ખૂબ સહાયતા રહે.
સ્થાનિક ધારાસભ્ય કઈ રજૂઆત કરેલી ખરી?
રજૂઆત કરેલી, પાણીનું છોડવાનું કીધું, મહિનો 15 દિવસ કે 20 દિવસ કીધું હતું, પણ લગભગ 7 દિવસ 8 દિવસ પાણી આવ્યું ને પાછું બંધ થઈ ગયું.
હમ હમ
હાલ બંધ પડી છે કેનાલ, એટલે 10-15 દિવસ વધારે છોડે તો સારું એમ સહાય રહે.
અંદાજિત હવે કોઈ મતલબ ક્યારે પાણી છૂટશે એવું કોઈ તમને અંદાજ ખરો?
ના, કઈ એવો કોઈ અંદાજ નહીં.
હમ હમ તમારું શું કહેવું ભાઈ?
અમારે તો એ જ કેવું છે, પાણી જોવે.
કે પાણી જોવે આપણે, પાણી આપે, પાણી આપે એટલે ખૂબ થઈ ગયું આપણે.
હમ હમ હમ
અમે તો સરકાર જોડે એ માન્ય કરે છે કે પાણી જોવે અમારે.
હમ હમ અને પાણી કેટલું દૂરથી લાવવું પડે તમે કીધું?
પાણી 2 કિલોમીટર દૂરથી લાવવું પડે છે.
હમ
બાઇકમાંથી લાવવું પડે પીવાનું પણ, ઢોરાને પાવા માટે પણ બાઇકના આટા કરવા પડે છે.
હમ હમ હા હા
800 રૂપિયાનું ટંકર લાવીને કુંડીમાં રેડાવા, પછી ઢોરા પીએ, એવી બધી ખૂબ તકલીફ છે આપણા.
હમ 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 હમ
કેનાલ ચાલુ થઈ જાય તો બહુ સારામાં સારું.
હા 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 તમારે બા?
નાવા ધોવાની તકલીફ પડે, ઢોરોની તકલીફ પડે, તો બધી તો તકલીફ આવે ગણો ને.
હમ હમ બધી પાણીની તકલીફો જ છે મેં. ઓકે ઓકે પાણી બંધ છે અને હવે તમે શું કરશો પીવા માટે?
2 થી 3 દિવસથી બંધ છે.
બીજી કોઈ તમારે સ્ત્રોત ખરી, બોર કે એવું કંઈ ખરું?
કોઈ ચીજ ના આપે છે બધા દિવસે.
હા હા
હા, સરકાર તો પાણી હાલે ના બારી પકવે તો સારી વાત છે ને કે પૂરો માલનો માણસનો બધો મરો.
હા, બરાબર. અને તમે હવે પાણી જો પીવા માટે ક્યાંથી લાવો છો?
પીવા માટે તો ખારું છે, બોરનું પાણી ખારું પીવા છે.
હા
હવે એ પાછું ઝાડા થઈ જાય છે.
હા હા ના, બરોબર.
પણ વાત સાચી સાહેબ, ઉનાળાનું ખારું પાણી પીવા તો એ કેવું થાય તો તમને ખબર છે, બરાબર?
હા હા હા
એ પાણીની તો ખૂબ કાઠું છે.
અત્યારે તમે મતલબ પીવા માટે ક્યાંથી લાવો પાણી? કુવાનું એવું?
આ કુવાનું એવું આડાવડાથી લાવવા, હા, ઢોર માટે ને બધું ઉપાડ ઉપાડ લાવવા પાણી.
હા હા ઢોર માટે એ બધું કુવામાં. સરકાર માટે તમારી શું રજૂઆત છે?
સરકાર માટે તમારે રજૂઆત એ છે કે પાણી કેનાલમાં છોડ્યું હોત તો સારું.
કેટલા દિવસથી પાણી બંધ છે?
આજે 4-5 દિવસથી.
અચ્છા, પહેલાં કેટલા દિવસ ચાલુ હતું પાણી?
પાણી વળે વચમાં બંધ કરી હતી.
હા.
વળે પાછી ચાલુ 10 દિવસ ચાલુ રાખી, વળે પાછી બંધ કરી રાખી.
હા, મારી પાછળ તમે જોઈ શકો છો મેઇન કેનાલ છે. મેઇન કેનાલમાં અત્યારે ફૂલ સપાટીમાં પાણી છે મિત્રો, છતાં પણ ખેડૂતોને પાણી મળવું અત્યારે મુશ્કેલ છે, કારણ કે છેલ્લા 3 દિવસથી માઇનોર કેનાલમાં પાણી મળી નથી રહ્યું. આ છે માઇનોર કેનાલ કે જ્યાં મેઇન કેનાલથી માઇનોર કેનાલના દરવાજા છે. અને મિત્રો, તમે સામે જોઈ શકો છો અત્યારે માઇનોર કેનાલમાં સાવ પાણી બંધ કરી દેવાયું છે. મતલબ તમે સામે જો જોઈ શકો છો તો પાણી અત્યારે માઇનોર કેનાલમાં પાણી જતું નથી. તમે જોઈ શકો છો અત્યારે ખેડૂતોને એક મોટો ચિંતાનો વિષય બની ગયો છે.
આવે એમ કહેવાનો મતલબ.
મિત્રો, કોમેન્ટ કરજો તમારી માઇનોર કેનાલની અંદર કે તમારી કેનાલની અંદર પાણી ચાલુ છે કે બંધ છે. અવશ્ય ખેડૂત મિત્રો કોમેન્ટ કરજો.